આ ખેડૂત મિત્ર,
હા સાહેબ.
શું કામ જાતે કર્યું અને કેવી રીતે કર્યું?
હવે મારે 4 એકર ઉપર જગ્યા હતી મારા મમ્મી નામની.
બરોબર છે.
એટલે મૂળમાંથી ટીપણમાંથી ખોટ ખરાબો આ વર્ગનો બોલતું હતું.
હમ હમ હમ.
એટલે પછી મેં જરાયતમાં ફેરવવા માટેની અરજી કરેલ હતી.
બરોબર છે.
એટલે એક પહેલી વાર 2011માં અરજી કરી હતી, પછી 2017માં કરી હતી, બે વાર રિજેક્ટ થઈ હતી.
હમ હમ. બરોબર છે.
અને પછી તમારા ઓડિયો વીડિયો સાંભળીને પાછી 2024માં અરજી કરી, 8મા મહિનામાં.
વાહ, સરસ. હા હા. બરોબર.
અને પછી દર અઠવાડિયે રજા હોય કારખાને, એટલે દર અઠવાડિયે ઓફિસે જતો ત્યાં.
હા હા, ફિલ્ડિંગ ભરી આવવાની.
હા, સેટિંગ માટે.
હમ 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 હમ. બરોબર છે.
અને પેલા બારોબાર ખર્ચ પૂછાયો હતો, એટલે એકરે 1.25 લાખ 1.5 લાખ રૂપિયા જેવા કીધા હતા મને.
હમ હમ. હા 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 હા, બરોબર છે.
એટલે 4 એકર હતું એટલે 5.5 6 લાખ રૂપિયા જેવું થતું હતું.
5 લાખ, 5 લાખ ઉપર તો વયું જ જાય સેટિંગ કરો તો.
હા, એટલે પછી જાતે થોડીક ઓળખાણ એવું કર્યું ને અંદર લાગવગ કરી, એટલે 25-30 હજાર જેવા ખર્ચમાં પતી ગયું.
હમ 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 હમ. સરસ. હાલો, 5% ખર્ચમાં પતી ગયું એમ કયો ને.
હા, 5%.
હમ.
એટલે મારા માટે તો કાંઈ ન કહેવાય ને, 5 લાખ ના સીધા 25,000 થઈ ગયા.
હા હા, સાચી વાત છે. સાચી વાત. એમાં આપણે રાજકોટની આજુબાજુ છે ને જમીન કિંમતી થઈ ગઈ ને, એટલે હવે ખર્ચ ઊંચો થાય છે, સમજ્યા?
હા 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 હા
બધાને ખબર પડી ગઈ કે આ બધા કરોડપતિઓ છે એમ.
હા, જમીન કિંમતી રહે એટલે એની ખબર હોય ને.
હા હા,
એટલે 8મા મહિના મરજી હતી, એટલે 9 મહિના દર અઠવાડિયે એક એક ધક્કો ખાધો, પણ અંતે કામ થઈ ગયું એમ.
બરોબર છે. થઈ જાય, થઈ જાય.
ધક્કાના ગણી તો 9 મહિનાના કદાચ 200-500 રૂપિયા એક ધક્કાના થાય, શું થાય એમ.
અરે, 5,000 રૂપિયા પકડો ને તોય ક્યાં ગયું.
હા, પાંચ જોકે થાય નહીં, આપણે પાંચ ગણી તોય ટોટલ 30 જેવો ખર્ચો થયો એમ.
હા હા, સાચી વાત છે. બસ જાતે કામ કરીએ તો થઈ જાય આરામથી. શું છે, આવતા તાલીમ કેમ્પમાં આવો છો પાછા?
હા, એટલે થોડુંક મથવું પડે પણ ખર્ચો ન થાય એમ. અને આપણે એટલા ક્યાં કમાઈ લેવાના હતા, એટલા ખોટી થાય તો.
સાચી વાત છે. ચોથા તાલીમ કેમ્પમાં આવો છો પાછા?
હા હા, નામ લખાવ્યું છે ને.
અચ્છા, સરસ સરસ. આગલા કેટલા તાલીમ, આગલા તાલીમ કેમ્પમાં તો હતા એ મને યાદ છે એમ તો.
હા, હતો ને આગલા તાલીમ કેમ્પ.
સરસ સરસ, ખૂબ સરસ. રામવન આવજો હો, રામવનથી ભેગા થઈને જાશું.
આ વખતે મારા ગામનો એક બીજો જુવાનિયો આવે છે.
તમે ભલે જોયું હોય, રામવન આવજો, રામવનથી ભેગા થઈને જાશું. હા હાજી, સરસ.
હા હા, ન્યાથી જ બીજો એક જુવાન આવે છે મારા ગામનો, એટલે બે ભેગા જ આવશું.
હાલો હાલો, મળીએ પછી. અચ્છા, વાહ, સરસ સરસ. ગુડ ગુડ, સરસ. હા, ભલે, આવજો.
ભલે, હાલો.
ખેડૂત મિત્રો, આ રીતે તાલીમ લઈ અને માણસો કામ કરતા થયા છે. 5 લાખ વાળું કામ 5,000 કે 25,000માં પતી જતું હોય, એ કામના વિચારો કેટલા ઘણા રૂપિયા ખર્ચવા પડે છે. તાલીમ કેમ્પમાં આવશો તો જાતે કામ કરતા થઈ જશો. આ એક દાખલો છે, બાકી તો લોટ ઓફ વ્યક્તિ જાતે કામ કરતા થયા છે. અનેક પ્રકારના રેવન્યુના કામ હોય છે. આજે નહીં તો કાલે તાલીમ લીધી લેશો તો 100% કામ આવશે જ. આ કોઈ જાહેરાત નથી, પણ ખેડૂત મિત્રોને એક મોટિવેશન મળે, જે એમ કહેતા હોય કે મારે ક્યાં પ્રશ્ન છે, મારે ક્યાં જરૂરિયાત છે, એમના માટે આ વીડિયો ઉપયોગી છે કે આજે નહીં તો કાલે તમારે જ્યારે જરૂરિયાત હશે તો નોલેજ હશે તો તમને કામમાં આવશે, નહીંતર અગણિત પૈસા ખર્ચવા પડશે.